નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. આજના સમયમાં નકલી લોકોનો પ્રભાવ ચોંકાવનારો છે. નકલી પોલીસ, નકલી ડૉક્ટર, નકલી પત્રકાર અને નકલી જજ જેવી ઓળખ ધરાવતા કેટલાક વ્યક્તિઓ માત્ર પોતાની સ્વાર્થ સિદ્ધિ માટે સમગ્ર વ્યવસ્થાને બદનામ કરે છે. આવા તત્વો ન્યાય વ્યવસ્થામાં ભ્રમ ફેલાવે છે અને નિર્દોષ લોકોનું ભવિષ્ય જોખમમાં મૂકે છે. ફક્ત વ્યક્તિગત ઓળખમાં જ નહીં, પરંતુ ખોરાક જેવી જીવનદાયી વસ્તુઓમાં પણ નકલીપણું ઘૂસી ગયું છે. બજારમાં મળતા કેટલાક ખાદ્ય પદાર્થો ભેળસેળયુક્ત અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આવા બનાવટના પદાર્થો જનસામાન્યના આરોગ્ય સાથે હલકા ફુલકા રમ્યા કરે છે. સમય આવી ગયો છે કે આવા નકલી અને ઢોંગી તત્વો સામે કડક અને ઉદાહરણરૂપ કાર્યવાહી થવી જોઈએ. કાયદા દ્વારા આવા લોકોને એવી સજા થવી જોઈએ કે બીજાઓ માટે તે ચેતવણી બની જાય. સાચા પોલીસ, ડોક્ટર, પત્રકાર અને જજની ઓળખ અને ઈમાનદારી જળવાય એ માટે સમાજે પણ સજાગ અને જવાબદાર બનવું પડશે. નકલીપણા સામેની લડાઈ એ માત્ર સરકારનો નહીં, પણ દરેક નાગરિકોનું છે. આપણે સૌએ મળીને નકલી તત્વો સામે અવાજ ઉઠાવવો પડશે, નહીંતર ખરેખર નકલી લોકોનો સમાજમાં વેરાજો થઈ જશે. જો એક કિસ્સો બનાસકાંઠાની ધરતી પર બન્યું છે. આ વિડીયો પૂરો જોવો. આખી ઘટના કેવી બની, આમાં કોણ સંડોવાયેલા છે, કયા કયા તત્વો છે, તેનું પોલીસ તપાસમાં બહાર.
Banaskantha જિલ્લાના વડગામ તાલુકા છાપી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોલીસની યુનિફોર્મમાં ફરતો એક શખ્સ ખરેખર પોલીસ અધિકારી ન હતો, પણ નકલી ડીવાયએસપી બનીને લોકો સાથે ઠગાઈ કરતા ઝડપાયો છે. પ્રાપ્ત વિગતો મુજબ, છાપી પોલીસ સ્ટેશનની હદમાં 38 લાખ રૂપિયાની માંગણીના કેસમાં તપાસ કરતી મહિલા પીઆઈ વાઘેલાને શંકા જતા તાત્કાલિક કાર્યવાહી કરી. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે આરોપી વ્યક્તિ ડીવાયએસપી હોવાનો નકલી દાવો કરી રહ્યો હતો અને તેની પાસે ન તો કોઈ અધિકૃત ઓળખ હોય છે કે ન તો કોઈ અધિક કાગળ. નકલી અધિકારીની ધરપકડ થયા બાદ પોલીસે તેની પાસેથી યુનિફોર્મ, બેલ્ટ, બૂટ અને અન્ય સાધનો જપ્ત કર્યા છે. જાણકારી મુજબ, આરોપી વ્યક્તિ લોકોમાં પોતાની છાપ જમાવવા અને પૈસાની ઉઘરાણી કરવા માટે નકલી હોદ્દો અપનાવતો હતો. મહિલા પીઆઈ વાઘેલા દ્વારા આ કૃત્યનો પર્દાફાશ થતા પોલીસે મામલો વધુ ઊંડાણથી તપાસ શરૂ કરી છે. આ કેસ તંત્ર સામે નકલી અધિકારીઓની વિરુદ્ધ કડક પગલાં લેવાની જરૂરિયાતને પણ ઉઘરાવે છે. નકલી પોલીસ અધિકારી બનીને 38 લાખની ઠગાઈ કરનાર શખ્સને ભાંડાફોડ થયો છે. આક્ષેપિત આરોપી જીતેન્દ્રસિંહ ઉદયસિંહ રાઠોડ મૂળ અરવલ્લી જિલ્લાના સરોઈ ગામનો રહીશ છે અને હાલ અંબાજીમાં રહે છે. આરોપીએ ડીવાયએસપીની નકલી યુનિફોર્મ પહેરી છાપી પાસે ધનરાજભાઈ મોર નામના કોન્ટ્રાક્ટર સાથે મોટું છેતરપિંડી નાટક રચ્યું હતું. આરોપીનું વાયદું હતું કે તેની પાસે ગાંધીનગરના કુડાસણા વિસ્તારમાં જમીન છે અને તેના બદલામાં પૈસાની જરૂર છે. કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા 38 લાખ ઉછાળી લીધા પછી પણ નકલી ડીવાયએસપી જીતેન્દ્રસિંહ રાઠોડે કોઈ પરત આપ્યા વગર ગેરમાર્ગે ચલાવ્યું. છાપી મહિલા પીઆઈ વાઘેલાની તપાસ બાદ આખો ભાંડો ફૂટ્યો અને ખોટી યુનિફોર્મમાં ફરતા શખ્સને ઝડપી લેવામાં આવ્યો. પોલીસે હવે તેના પર કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આરોપી પકડાયેલી હાલતમાં પોલીસ યુનિફોર્મમાં. આ ઘટનાથી ચેતવણી મળે છે કે પોતે પોલીસ અધિકારી હોવાનો દાવો કરતો કોઈ પણ શખ્સ સામે પુરાવા વગર વિશ્વાસ કરવો ખતરનાક બની શકે છે.